કપડવંજમાં બેફામ દોડતા ટ્રેલરે લીધો શિક્ષકનો જીવ. દિવસે ને દિવસે કપડવંજ શહેરમાં ટ્રાફિકની વધતી જતી સમસ્યાથી સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે. કપડવંજના કોલેજ રોડ પર પગપાળા જઈ રહેલા શિક્ષક મહેશભાઈ રોહિતને પૂરપાટે ઝડપે જઈ રહેલ ટ્રેલરે કચડતા તેનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. ઘટનાને પગલે આસપાસના રહીશો દોડી આવ્યા. સ્થાનિકોનું કહેવું છે કે આ રોડ પર બમ્પના હોવાને કારણે વાહનો બેફામ પૂરપાટ ઝડપે દોડી રહ્યા છે. પાસે જ કોલેજ હોવાથી આ રોડ પર વિદ્યાર્થીઓ જેમાં સ્થાનિકોની અવરજવર હોય છે અને વાહનો બેફામ પૂરપાટ ઝડપે દોડતો હોવાથી અકસ્માતનો ભય રહે છે. તેઓએ એવું પણ જણાવ્યું કે સ્ટ્રીટ લાઇટો બંધ હાલતમાં હોવાથી અકસ્માત સર્જાય છે. ઘટનાને પગલે પોલીસ પણ તાત્કાલિક ધોરણે દોડી આવી હતી અને મૃતદેહને ખસેડવામાં આવ્યો હતો. Bureau report, Gujarat Crime News, Kapadvanj.
બેસી ગયા છો અહીં?
આ ડેડ બોડી અમારી નથી, મારો કોઈ સગા સંબંધી નથી, બરાબર? અમારી છોકરી સાયકલ લઈને નીકળે છે, મારી વાઈફ જાય છે, મારી છોકરી જાય, મારો છોકરો જાય છે, બરાબર? આ ડેડ બોડી પડી છે, એકલો બિચારો ચાલતો જતો, બરાબર? એને કચડીને કોઈ જતો રહ્યો. કાલે ઉઠીને મારી છોકરીને અને આ જેટલા મારી પાછળ જેટલી પબ્લિક ઊભી છે એમને કોઈ કચડીને જતો રહે, જવાબદાર કોણ? અત્યારે તમે પેલી બાજુ કેમેરો ફરાવો, એક બી સ્ટ્રીટ લાઇટ કોઈ ચાલુ હોય તો તમે મને બતાવો, બરાબર? આ બધાની મોતનો જવાબદાર કોણ? તમે અહીંના પ્રમુખને અત્યારે બોલાવો, હું 2 મિનિટમાં ઊભો થઈ જઈશ, બરાબર? આ બધી પબ્લિક મારી જોડે ઊભા થઈ જશે. તમે ખાલી 2 મિનિટ મારે પ્રમુખને બોલાવો. મારે કશું જોઈતું નથી, અમારી માંગ પૂરી થવી જોઈએ. અમે કોઈના દુશ્મન નથી. આ જેટલા ઊભા છે આ બાજુ ને આ બાજુ જેટલા ઊભા છે, લાઈન બ્લોક થઈ છે અને એના અમે કોઈ એ દુશ્મન નથી, બરાબર? એમને તમે બોલાવો ખાલી પ્રમુખને, અમારી બધી જવાબ, અમારા જે જવાબ છે પૂરા કરે, અમે સંતુષ્ટ છીએ.
શું માંગ છે તમારી?
અમારી માંગ એ જ છે, આ લાઇનની અંદર સ્ટ્રીટ લાઇટ ચાલુ થવી જોઈએ. અમારા માટે બાયપાસ ચાલુ કરો અને અમારા માટે નહીં, આખા કપડાં માટે બાયપાસ જરૂરી છે. કપડાની અંદર ટ્રાફિક આખા રોડ પર, ત્રિવેણી પાર્ક સુધી, ડાકોર રોડ ઉપર, બધા પર આખો ટ્રાફિક જામ રહે છે, હંમેશા રહે છે. કપડાં પાર કરવું હોય તો કમસે કમ અડધો કલાક થાય છે, પાર કરતા અડધો કલાક થાય છે, બરાબર? એ તમને બી ખબર છે, મને બી ખબર છે. આ ડાકોર રોડ પર નીકળવું હોય તો ચણા ચબાવા બરાબર છે અને ડાકોર રોડ પર બધી હેવી ગાડીઓ નીકળે છે. તમે બાયપાસ બનાવી દો, અમારે કશી જ જરૂર નથી તમારી, અમે તમને પૂછીએ બી નહીં. અમારા બધા જવાબ પૂરા કરો, અમે 2 મિનિટમાં રોડ અમે ખુલ્લો કરી આપીશું તમને. અમે કોઈ એ નથી, તમારા દુશ્મન નથી, બરાબર? તમે અમારી જોડે, અમે તમારી જોડે. તમે રોડ તમે બોલાવો, મેન માણસોને બોલાવો, એ જવાબદારી લે, અમે રોડ ખુલ્લો કરવા તૈયાર છીએ.